નમસ્તે બાળકો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય સંસ્કૃત ચેપ્ટર નંબર આઠ સમય. તો સ્વ અધ્યયન પોથીમાં વિદ્યાર્થી મિત્રો ઘણા બધા વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં ભાગ ચારના મૂકી દેવામાં આવ્યા છે. સંપૂર્ણ વીડિયો જોઈને તમે લખી શકો છો. આજે જોઈએ આપણે ચેપ્ટર આઠ સમય. પ્રશ્ન એક, નીચે આપેલા શબ્દોને સુવાચ્ય અક્ષરે લખો. એકમ, સપાદ, ત્રીણી, ચત્વારી, અષ્ટ, સાર્થ, પાદોન, સપ્ત, ષટ, દ્વાદશ. આગળ જોઈએ પ્રશ્ન બે, સંસ્કૃતમાં સમય દર્શાવો. તો અહીં જોઈ શકો છો સવા દસ વાગ્યા છે, તો સંસ્કૃતમાં શું કહેવાય છે એમને? સપાદ દસ વાદનમ. આગળ જોઈએ અહીં બે ત્રીસ થયા છે, તો સાર્થ દ્વિ દ્વિ સાર્થ દ્વિદમ દનમ. આગળ જોઈએ થર્ડ પાદોન ત્રિવાદનમ. આગળ જોઈએ અહીં તો જે ચોથામાં અહીં આકૃતિ જોઈ શકો છો. અહીં જે સમય જે છે એ સંસ્કૃતમાં શું કહેવાય છે? સપાદ સપ્તવાદનમ. તો અહીં સાત ને પંદર થઈ છે. આગળ જોઈએ નેક્સ્ટ ફિફ્થમાં પણ જોઈ શકો છો, સિક્સમાં પણ તમે આકૃતિ પ્રમાણે સંપૂર્ણ આન્સર જોઈને લખી શકો છો. તમામ આન્સરો લખવામાં આવ્યા જ છે. જોઈએ આગળ, નીચે દર્શાવેલ સમય સંસ્કૃતમાં લખો. તો અહીં એક પંદર તો સપાદ એક વાદનમ, ત્રણ પિસ્તાલીસ તો પાદન ચતુર્વાદનમ, બે ત્રીસ. તો આમ સંપૂર્ણ આન્સર સ્ટુડન્ટ્સ લખવામાં આવ્યા જ છે. નેક્સ્ટ, નીચે દર્શાવેલ સમય સંસ્કૃત અંકમાં લખો. તો સપાદ સપ્તવાદનમ તો સંસ્કૃત અંકમાં લખવાનું છે. સાર્થ સાર્થન વાદનમ, પાદોન પંચવાદનમ, સપાદ સપાદ દ્વાદશન વાદનમ, પાદોન સદવાદનમ, સપાદ અષ્ટવાદનમ, સાર્થ દ્વિદનમ, પાદોન એક વાદનમ અને સાર્થ ચતુર્વાદનમ. અહીં જોઈ શકો છો સંપૂર્ણ આન્સરો લખવામાં આવ્યા જ છે. નેક્સ્ટ જોડકા જોડો. તો સંપૂર્ણ સ્ટુડન્ટ્સ તમે સ્ક્રીન વીડિયો પોઝ કરીને લખી શકો છો, સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. નીચે આપેલા સમયને ઘડિયાળમાં દર્શાવો. તો અહીં ચતુર્વાદનમ, સપાદ વાદનમ, સપાદ નવ વાદનમ, પાદોન એકાદ એકાદશ વાદનમ, સાર્થ દસ વાદનમ, પાદોન દસ વાદનમ અને સપાદ સપ્તવાદનમ. નેક્સ્ટ જોઈએ સાર્થ એકાદ એકાદશ વાદનમ, સાર્થ દ્વિ દ્વિદનમ, સપાદ અષ્ટવાદનમ અને સપ્તવાદનમ. તો આ પ્રમાણે સંપૂર્ણ સ્ટુડન્ટ્સ તમે સોલ્યુશન લખી શકો છો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.